આપ જોઈ રહ્યા છો Spark Today News. પાટણ શહેરની સાગોટાની શેરીમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે. શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલી આ સાગોટાની શેરીમાં સાગોટાની શેરીમાં રહેતા રહીશોની માંગ નહીં સ્વીકારાતા જ આ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવવામાં આવ્યા છે. વિસ્તારમાં અશાંત ધારા લાગુ કરવા જ રહીશોએ છેલ્લા ત્રણ વર્ષથી તંત્રમાં રજૂઆત કરી છે. રજૂઆત બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં જ સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાગોટાની પ્રથમ અને બીજી શેરીમાં કુલ પાંચસો જેટલા મતદારો છે અને અશાંત ધારા લાગુ નહીં થાય ત્યાં સુધી એક પણ ચૂંટણીમાં મતદાન નહીં કરે તેવો સ્થાનિકોએ નિર્ણય લીધો છે.
મારું નામ દરજી રસીલાબેન છે. અમે વોર્ડ નંબર આઠ સાગોટાની પહેલી શેરીમાં રહીએ છીએ. અમારી અશાંત ધારાની માંગણી છે. અહીંયા અમે ત્રણ વર્ષથી અશાંત ધારાની માંગણી કરેલો હોવા છતાં પણ નથી કલેક્ટરમાંથી અમને કોઈ સારો જવાબ મળતો નથી, સીએમ તરફથી નથી, પીએમ તરફથી, કોઈ તરફથી અમને સારો જવાબ મળેલો નથી અને આગળ શું પ્રોસેસ થાય અમને જણાવતા નથી. જેથી અમે આ કંટાળીને અમારા અશાંત ધારાની માંગણીને લઈને ચૂંટણીનો જ બહિષ્કાર કરીએ છીએ. હવે અમે જ્યાં સુધી અમને અશાંત ધારો નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીમાં કોઈ પણ અમારા પહેલી શેરી અને બીજી શેરીના મતદારો વોટ કરવા જશે જ નહીં.